ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત રેલવે સ્ટેશન પાસે ટ્રાફિકની સમસ્યા વર્ષોથી શહેરીજનો માટે માથાના દુખાવા સમાન બની ગયું છે, ત્યારે બીઆરટીએસ અને સિટી લિંક બસ સ્ટેશનને જીએસઆરટીસીની બાજુના પ્લોટમાં શિફ્ટ કરવામાં આવે તો આ સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે તેમ છે. તેને ધ્યાને લઈને જોઈન્ટ સીપી આર આર ચૌધરી, ડીસીપી અમિતા વાનાણી, એસીપી અમિલ ગામિત દ્વારા શહેરના બીઆરટીએસ અને સિટી લિંક બસ સ્ટેશનને જીએસઆરટીસીની બાજુના પ્લોટમાં શિફ્ટ કરવા માટે એસઆઈટીસીઓ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને ટ્રાફિક શાખાના અધિકારીઓ સાથે મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન પ્લોટમાં યોગ્ય લેવલિંગ કરવા તેમજ એન્ટ્રી એક્ઝિટનો પ્લાન બનાવવા અને બસના સરળ સુવ્યવસ્થાપન માટે ઓફિસ બનાવવા સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા સૂચના આપવામાં આવી હતી. મુલાકાત દરમિયાન સિટકો કંપનીના અધિકારીએ 15 દિવસમાં સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરવાની બાંહેધરી આપી છે, ત્યારે જો સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ થઈ જશે તો આવનારા દિવસમાં સુરત રેલવે સ્ટેશન ખાતે ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ ચોક્કસપણે મળશે તેવી આશા છે.
સાહેબ, આજે તમે સ્ટેશન વિસ્તારની મુલાકાતે આવ્યા હતા. શું ડેવલપમેન્ટની જરૂર છે અને શાના માટે તમે અહીંયા મુલાકાત લીધી છે?
સુરત શહેરનું જે રેલવે સ્ટેશન સિટીનું જે સેન્ટર છે અને મુખ્ય હાર્દ છે ટ્રાન્સપોર્ટેશનનું, ત્યાં ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવવા માટે હાલમાં જે સિટી લિંક અને બીઆરટીએસની બસો ઊભી રહે છે એ જગ્યાને જીએસઆરટીસીના સામેની જગ્યા પર જે ખાલી જગ્યાનો પ્લોટ છે એ કોર્પોરેશનને અલોટ કરવામાં આવ્યો છે અને આ પ્લોટ ઉપર વ્યવસ્થિત લેવલિંગ અને ત્રણ ચાર પર ટેમ્પરરી ઓફિસીસ જો બનાવવામાં આવે અને સમગ્ર બીઆરટીએસ અને સિટી લિંક એ જગ્યા ઉપર જો ઊભી રહે અને પબ્લિકને ત્યાં ટ્રાન્સપોર્ટેશન માટે સુવિધા મળી રહે, તો બહારની સાઈડમાં જે ટ્રાફિક કન્જેશન થાય છે કે જેના લીધે અવારનવાર અમુક પેસેન્જરો જે હોય છે એમની ફરિયાદ પણ આપે છે અને સામાન્ય જનતાની પણ ખૂબ ફરિયાદો આવે છે, તો એ નિરાકરણ લાવવા માટે સિટી બસ અને જે બીઆરટીએસની જે બસો છે એને અંદર ઊભી રાખવા માટે આજરોજ સિટકોની જે કંપની છે એમના સીઈઓ સાહેબ સાથે, કોર્પોરેશન અને ટ્રાફિક શાખાના સિનિયર ઓફિસરો સાથે વિઝિટ કરવામાં આવેલી અને આ વિઝિટના ભાગરૂપે સિટકો દ્વારા એવી બાહેધરી આપવામાં આવી છે કે દિન 15માં એમના તરફથી આ જે ગ્રાઉન્ડ છે એમનું લેવલિંગ પણ કરવામાં આવશે અને સાથે સાથે કોર્પોરેશને જે પણ પ્રાઇમરી સુવિધાઓ જોઈએ છે બસ સ્ટેશન ચાલુ કરવા માટે, તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે, જેથી કરીને જે લોકોને રેલવે સ્ટેશન પર ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે તેમાંથી ઘણે ખરે અંશે એમને રાહત મળી શકશે અને ટ્રાફિક વ્યવસ્થાપન જે સુરત રેલવે સ્ટેશન ખાતેનું છે એ ખૂબ સરળતાથી કરી શકાશે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.